આવતીકાલે જે મકર સંક્રાંતિ 14 તારીખનો ઉત્તરાયણનો તહેવાર છે, તે નિમિત્તે આ પતંગ બજાર જે માંડવી ચોકથી લઈને ગેંડી ગેટ સુધીમાં ભરવામાં આવે છે તે સમયસર ચાલુ હતો અને સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં તમામ વેપારીઓએ બહુ ખૂબ જ સાથ સહકાર આપ્યો અને સારી રીતે શાંતિપૂર્ણ રીતે આ પતંગ બજાર ભરવામાં આવ્યું હતું અને સમયસર તેને બંધ પણ કરવામાં આવ્યું છે. અને વેપારીઓ તથા નાગરિકો જે પતંગ ખરીદવા આવ્યા હતા, તમામ લોકોએ શાંતિપૂર્વક રીતે પોલીસના સહકારથી ખૂબ જ સારી રીતે ઉત્સવ માણી શકે તે માટે પતંગની શોપિંગ કરેલ છે.
સાહેબ, આવતીકાલે જે લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો?
આવતીકાલે ઉત્તરાયણ નિમિત્તે હું લોકોને સાવચેતીપૂર્વક ઉત્તરાયણ મનાવવા માટેનો સંદેશો આપવા માંગુ છું. તમામને મારું એક નિવેદન છે કે દોરીથી જો કોઈ પશુ પક્ષીને કે કોઈ વ્યક્તિને નુકસાન થાય તો તાત્કાલિક પોલીસનો તથા 112 અને 1962 જેવા હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરવો તથા ધાબા ઉપર જો જર્જરિત બિલ્ડિંગ હોય તો વધુ એકથી અમુક માણસોથી વધારે સંખ્યામાં માણસો ભેગા ન થવા જોઈએ તથા પતંગ પકડવા માટે રોડ ઉપર દોડધામ ન કરવી જોઈએ કે જેથી કોઈ અકસ્માત કે એવું કંઈ બને નહીં. તથા પોલીસનો બંદોબસ્ત સંપૂર્ણપણે તમામ જગ્યા ઉપર રાખવામાં આવેલ છે. પોલીસની પેટ્રોલિંગ પણ સતત રાખવામાં આવે છે, જેથી કંઈ પણ એવું શંકાજનક જણાય કે કોઈને પણ મદદની જરૂર પડે તો બેઝિઝક સંપર્ક કરી શકે છે.